કોઈ પણ બાબતનો નાનો મોટો ઝઘડો હોય પણ તેનું સ્વરૂપ અપાય છે અને છેક મરવા દુષ્પ્રેરણ સુધી જતું રહે છે અને માણસ જિંદગીનો અંત લાવે છે. ત્યારે માલપુરના સવાપુર ગામના 29 વર્ષીય હર્ષદ મોટાભાઈ ચમારે કે જેઓને તેમના સવાપુર ગામમાં જ પાડોશી સાથે કોઈ બાબતે ખટરાગ ચાલતો હતો. તેમના પત્ની મધુબેન કે જેઓ આંગણવાડીમાં ફરજ બજાવે છે, તેઓ 14 મે 2025ના રોજ પંચાયતના બોરમાં પાણી ભરવા જતા સમયે ફરિયાદીના ઘર સામે રહેતા અંદરભાઈ મકવાણા મૃતકના પત્નીને ગાળો અને જાતિ વિષયક બોલીને અહીં પાણી ભરવા ન આવવાનું એમ કહ્યું હતું. આમ અવારનવાર ઘર આગળની નીકળતા મૃતક તેમજ ફરિયાદોનો ગાળો બોલી અપમાનિત કરતા અને ફરિયાદીએ મૃતક પતિને માનસિક ત્રાસ આપતા હોવાનું ફરિયાદમાં જણાવ્યું. સમગ્ર બાબતે મૃતક હર્ષદ ચમાર ઘરે આવતા તેમની પત્નીએ સમગ્ર હકીકત જણાવી હતી.
માલપુર પોલીસ સ્ટેશનનો બનાવ છે. માલપુર તાલુકાના સવાપુર ગામ ખાતે થોડાક દિવસો અગાઉ હર્ષદભાઈ મીઠાભાઈ ચમાર, જેઓની વાઈફની ફરિયાદના આધારે તેઓની ગુમ જાણવા જોગ નોંધ લીધેલ હતી. તેઓના સર્ચિંગ માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી અને મહેનતમાં હતા. તે દરમિયાન જે ગોધરા માલપુર હાઈવે છે ત્યાં બ્રિજ આવેલો છે. બ્રિજના નીચેની જે વાત્રક નદી છે તે વાત્રક નદીના કાંઠે જે મૃતક જનાર છે હર્ષદભાઈ મીઠાભાઈ ચમાર, તેઓની ડેડ બોડી મળી આવેલ. ડેડ બોડીનું પ્રાથમિક ડૉક્ટર દ્વારા તપાસણી report કરી અને હાલ વધુ તપાસ માટે પીએમ માટે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ છે. સમગ્ર બનાવની હકીકત એ છે કે આ કામના આરોપીઓ ટોટલ 9 આરોપીઓ છે, જેઓ મૃતક જનારના ઘરની આજુબાજુમાં રહેતા હતા. તેઓના સમગ્ર બધા ઘરોની વચ્ચે એક સરકારી પાણીનો પીવાનો બોર હતો, જેમાં બોરમાંથી પાણી કાઢવા બાબતે તેઓને અગાઉ પણ એક વખત બોલાચાલી થયેલ હતી અને તેઓને સામાન્ય માથાકૂટને એવું બધું રહેતું હતું. તે દરમિયાન થોડાક દિવસ અગાઉ આ કામના આરોપીઓએ મૃતક જનારને જાતિ વિષયક અપમાનિત કરી, ધાક ધમકી કરી અને તને જીવતો મૂકવાનો નથી, લગ્ન ગાળો પૂરો થઈ જવા દે, પછી અમે તમને જોઈ લેશું, એ રીતેની ધાક ધમકીઓ કરેલ હતી. અને તે બાદ આ વાત્રક નદીના કાંઠે તેમની આવી રીતે ડેડ બોડી મળી આવેલ. મૃત્યુનું પ્રાથમિક કારણ પાણીમાં ડૂબી જવાથી છે અને વધુ તપાસ માટે પેનલના પીએમ રિપોર્ટની રાહમાં છીએ. આ કામના તમામ 9 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. તમામનું નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરી અને હાલ તમામ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સુરેન્દ્રનગર ધોળીધજા ડેમ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ સાફ સફાઈ કરવામાં આવી.